હો કવાજી, શું કરો?
આવો આવો રાહુલજી.
આવો મહેમાન.
આવો, હેડો ઘેર જઈએ તા.
હા હા.
ઉભા થા. બેહવા દો રાહુલજી, આ. બેહો. બોલો, શું ચાલે?
બસ શાંતિ ચાલે. બોલો, શું ચાલે તમારી ખેતી?
બસ ખેતી નું કામ તો ચાલુ થયું છે.
એવું. હા હા, કોણ તમારો છોકરો?
હા, અમારો છોકરો.
એવું. સગાઈ બગાઈ થઈ ગઈ?
ના, સગાઈ હજુ કરી નહીં યાર, મોહારમાં રહેતો હતો એટલે.
હા. તો મારા બારમાં એક છોડી છે.
તો હોય તો બતાવો ને, નક્કી કરી દઈએ એનું.
તો કાલે સવારે લઈને આવીએ.
હા, તો લઈ આવો તો ફોન બોન કરી દો.
મહેમાન બોલાવો કાલ સવારે.
કાલ સવારમાં મહેમાન બોલાવું.
તો બોલાવી લો.
હા, ચલો મળીએ. હો મહેમાન,
આવો આઈ પતા.
આવો આવો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું ચાલે?
ઓ દાદા.
હા, આજે તમને પેલું વાત કરી હતી એટલા માટે આયા હતા.
હા હા હા.
હવે થઈ ગયું તમારે પેલા છોડીનું હગું?
ના ના, નહીં થયું હજુ.
હા, એક જગ્યાએ છોકરો જોઈને આવ્યો.
એવું?
હા,
હા, તે કાઢી આવીએ બહાર. હેડો કાલે.
કાલે જવું?
હા, બરોબર.
હો, જઈ આવીએ તો. છોકરો હો સારો છોકરો.
કાલે સવારમાં બાઇક લઈને જતા રહીશું, તમે આવી જજો, બરોબર?
હા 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 જય ના, બસ હું નહીં પીતો.
હા ને? હા, જય માતા. ચા નહીં પી? એવું?
હા જય.
બંધ છે ચા? એટલે મારી પીતા જાવ ને ચા.
હા, બંધ. હું નહીં પીતો.
કોલ પર નાખું યાર, જરાક ઘરે બનાવું.
ના ના ના, બંધ કરી દીધો.
હા, સારું સારું, જય માતા.
હા, જય ભગવાન, જય માતાજી. ફોન કરી લઉં. હા, મહેમાનને તો વાત કરી લીધી. હવે પેલા મહેમાનને વાત કરી લઉં કે આપણે કાલે જોવા આવીશું અમે. હલો. હા હગા, આપણે વાત થઈ ગઈ, અમે કાલે આવીએ છીએ જોવા માટે. હા હા હા, કાલ આવી જઈશું 10 વાગે. હા હા હા, જય માતાજી. હગા, હવે જવું હોય ને?
હો. હા, હેડો
હેડો તા બાઈક લઈને જવું.
હેડો જઈએ. હા, બાઇક લઈને જ નતા હું કઈ ગાડીને જવાના.
હા, હેડો તા.
તા. રામ રામ.
હા, આવો રાહુલજી.
હા,
આવો, જાઓ.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. જાઓ જાઓ
આવો, જય ભગવાન.
જાઓ. ચાલો, લા પાણી લેતા જઈ.
બીજું શું ચાલે?
બસ શાંતિ.
કેવો હતા, મજા?
બસ મજા.
એવું ખેતીવાડી?
ખેતીવાડીઓ ચાલુ કર્યું છે પાછું.
એવું છે? શું કર્યું છે
તમાકુ રોપવાનું જ ચાલુ કર્યું, બીજું શું કરવાના?
એવું છે એમ? ખરું ખરું. હા, એ તો રોપવી જ પડે ને હવે, અત્યારે આપણે બેસી રહીને શું કરવાનું?
તો બેહરે શું મહેમાન કરવાનું બીજું?
હા, એ તો વાત સાચી જ ને યાર. આપણે અત્યારે છોકરો નોકરીઓ મોકરીઓ મળે નહીં, ગમે તેવું હોય તોય.
તો ખેતી કર્યા સિવાય આપણો ઉદ્ધાર છે નહીં.
હા, બરોબર છે, વાત સાચી જ છે ને. હા, તો આપણા ભાઈ અમારા આડું કહેતા હતા કે છોકરો બતાવો, તમે જોવા આવ્યા છીએ છોકરો.
એ છે રહ્યો અમારો છોકરો.
એવું બતાવો તા, જોઈ લઈએ.
ઘેર જા લે, પેલા જીગર મોકલજે ને તારા ઘેર જા.
હા, તો હા, આ છોકરો એમ ને?
હા, યાર. હમ. બે જા.
બરાબર.
છોકરો સારો છે. કેટલો ભણેલો? કેટલો ભણેલો છોકરો?
દસમામાં જાય છે.
એવું? હા, પાસ કે નપાસ?
હજુ દસમામાં નિહાળ જાય એ.
તો અમારે છોડી દસમામાં નિહાળ જ જાય. તો વાંધો નહીં આવે, આપણે રાખાઈ જશે, બરોબર?
હા હા, વાંધો નહીં.
હવે તમે ક્યારે જોવા આવશો?
ઓ રાહુલજી કે તમે નક્કી કરીએ.
એવું, હા, તે ફરી નક્કી કરો, છોડી બોડીને જોઈ જાઓ, બરોબર?
ફોન કરીશ હું, મહેમાન ફોન કરશે એટલે હું ફોન કરીશ.
હા, કશો વાંધો નહીં.
બરોબર, ફોન કરજો એટલે હું આવીશ. ફરી જમીન કેટલી છે તમારે?
2.5 વીઘો.
એવું? સારું સારું. રાહુલભાઈ, 2.5 વીઘો જમીન કે તમે જ કહેતા હતા 5 વીઘો.
એમને 2.5 વીઘો તો ચાલે, બરાબર જ છે ને આપણા છોડીને હવે.
હે? એવું છે? અચ્છા, હેડો વાંધો નહીં. આપણે છોકરો સારો છે, વ્યવસ્થિત, એટલે વાંધો નહીં આવે. પણ આપણે જોવા એમને બોલાવી લો, એમને છોડી ગમે એટલે આપણે ફાઇનલ કરી દઈએ, બરોબર?
કરી દઈએ.
તમે હગાન વાત કરી લો, બરોબર? હા, અને હા, મહેમાનો, ફરી ચા પીશું આપણે.
હા, તો કશો વાંધો
નહીં, બરોબર? હા હા હા, જય, હાલો, જય માતાજી હો.
જય માતા.
કાકા કાકા, મને પેલા જીગાને જોવા આયેલા ને તેને કાકાએ મને કાઢી મૂક્યો.
ચાલે.
અતાર.
અલ્યા, હગું ના થવા દે, આપણે બેસીએ તો બે છે, તારો કાકો જીવે હજુ. કોણ કોમ મેં પૈને જોઈએ જ ખરા. આવા દે હેડ, જોઈએ ચમની પૈને આવે હે એવું. તને કાઢી મેલ્યો તો જોઈએ, આવા દે હેડો. હગું ચમનું કરે મહેમાન ચબા જાય.
એ બેન.
આવા દે હેડો, તું જા રમો હેડું.
કાકા, પેલા આયા મહેમાન.
આપણે કોઈ જવું, અમને ઘર કેવું હોય પેલું?
પૂછી જવું, બરોબર ને?
બરોબર.
હા, પૂછી જોઈએ ઘર કેવું છે, શું છે, આપણે પૂછવાની જરૂરી છે યાર, વાત કરે.
જરૂરી છે. હા,
હઉ મહેમાન આવો.
આપડે તો છોડી નાખો કરો. હા મહેમાન કેવું છે મારા?
હા, જય ભગવાન. જાઓ.
બેહો.
શું કહો બોલો,
અરે અમે છોકરો જોવા આયા હતા, પેલા
કોના તો?
કવાજીન તો
કવાજીન તો આયા હતા અમે.
અલ્યા છો આપે કરી સોળી કુવામાં નાખો હો.
ચમ
અલ્યા એ ઘર તો પહેલે ખરાબ છે.
શું બોલો છો?
તા
કેવું છે?
કેવું એટલે બધું દારૂ બારૂ બધું પીવે હે.
હા,
અને આપે કઈ ના છોકરા નહીં ના હારે કોઈ એને ઘેર જાય જોયું કોઈ તમ?
એવું અમને શી ખબર, અમને નહીં ખબર એવી કશી.
તા હજુ બધું જોવાનું હોય તો પીવાના આલો પડે આવી.
પોતાની પીવાના 20 જવું છે પણ
હા,
વીજો છે, આપી જ દઈએ આપણે.
મારું હાર ભાઈ અમે વી કાઢો તો પીવાના. લો અમે પૂછી જ જોઈએ.
પછી જ જોઈએ.
લો બસ.
બસ બોલો આખી કહાની.
હું શું કહું, છોડીને દુઃખમાં ના નાખશો, ઘર ખરાબ છે.
હા, એવું સાચું
આપણો છોકરો છે ને
હોવે આ તમને બતાવનાર નહીં ખબર નહીં પડતી મહેમાન.
કહો. હા મારા
અરે મન તો યોગ્ય લાગ્યું તમને.
એક નંબરના નખવામાં હે, છોકરો રખડું હે.
એવું તારે
આખો દા છોકરો ફોન માં રમશે, ફ્રી ફાયર રમશે અને બાપે નહીં કોમ કરતો. એ તમને દેખાવા કઈ કોમ કરતો હશે કશું કરે?
એવું.
ઘેરે વારેલું જોયું તમે?
તમે કહેતા હતા ભલા મને હારું હારું હારું, જો આ
અરે પણ મને યોગ્ય લાગ્યું તું તો મેં કહ્યું કે
વાહણે
તમે કહેતા હતા ભલા મને હારું હારું
સારું.
પાલો નહીં એમના ઘેર એમ કે
હારું, આ મારે છોડી આવો નાખવાની. જો દયા.
દુઃખમાં પડશે આપે કરીને દુઃખમાં ના કરશો હગું.
હા હારું હેડો તો અમે વિચારીએ હવે બધું.
મારા જેવો કેના નહીં મળે કોઈ.
હા વિચારીએ. હા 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 હેડો.
હા, મારું મોણું તો કરશો એ નાહી જ જવા આયા રસ્તે.
હા હા
આ અમારો છોકરો હે
હા બરોબર. હારો હા
હારો હે, ઘર કરતો હાથ દરજે હારું અમાર ઘર.
એવું ભણેલો હે?
ભણેલો હે ને.
આમ દેખાય હારો મારો બેટો. હા સરસ દેખાય, ઉજરો બુજરો બધી રીતે હારો હે.
હા, જોજો કરાવો કેજો.
કેટલો ભણેલો?
હા,
હે એવું
એ દહેજ છે, એ જોવાના કે છોકરો રખડેલ હે.
ખ્યાલ હે કે
પાસ છે.
પાસ છે તો બરોબર, વાંધો નહીં.
હા
હેડો તમે વિચાર લઈએ આ છોકરાનું. હેડો ને આપણે.
હા, પેન તો જતા જ નહીં.
હા ના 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 ના, તમે કયો હારું યાર ભલા મણા.
હા હા,
આકડા આમાં તો આ હગા શું યાર હગા તમે આવું બતાવો યાર.
અરે હગા મને યાર યોગ્ય લાગ્યું.
આ મહેમાન ના મળ્યા હોત તો શું દશા?
હગા પોત પછી ખાતા જ નહીં.
ના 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 ના, ખાતા નહીં આપણે.
એ હા
હા
પાંચ સેકન્ડ.
આપણે પણ આ તો હગા ભાઈબંધ થયા હતા એટલા માટે કાયમ આવતા હતા, એટલે જોતા હતા તો કે સારું છે ભાઈ કહેતા હતા
એવું
હા હા, જાઓ
એટલા માટે મેં કહ્યું પૂછ્યું
હા
જાઓ.
નહીં.
બાકી આપ આવજો.
હા હેડો મહેમાન આવજો તા બરોબર.
સારું થયું તમે
હા
હા, અને આ
મળી ગયા.
આવજો હેડો.
મેં કહ્યું સારું કર્યું કોમ.
હા હા, તમે મળી ગયા તો સારું થયું.
હા રામ રામ. હા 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 ચાલો રાહુલ જઈ જાઓ.
તમારી
છોકરો લઈને આવી જજો હા.
હાર હાર, જોયું હગું થયું? અરે આવડે ના ના સમાચાર આવશે કે હગું તોડી નાખ્યું. આપણે એટલે હગું ના થવા દઈએ જેમ તેમ જેવી પરિણામે જોઈએ તો ખરા. જાહેર પાણી પેલા હેડો હેડો, હું જઉં છે તનમાં તાવ.
વિચારું કે રાહુલજીએ ફોન ચમ ના કર્યો, પેલું હગું જોવા જવાનું હતું, લઈને મને ફોન કરવા દે. એમને પૂછી દો કે દાડા એટલા વીતી ગયા, ફોન આવ્યો નહીં રાહુલજીનો. આ ફોન કરવા દે હેડ. હલો રાહુલજી, આ પેલું હગાનું શું કર્યું તમારે? પેલો હગવાએ થોડી જોવા જવાનું કે નહીં જવાનું આપણે? ચમ એવું?
હા હા.
હે, કવાજીનો ફોન આવ્યો હતા. હલો. હા, જય માતાજી કવાજી, બોલો. હા હા, બસ બેઠો તો, બોલો બોલો. હા, એ છોડીના પપ્પાએ ફોન કર્યો, અત્યારે ના પાડી. હા, એમનું છોકરું પસંદ ના. હા હા હા, સારું સારું.
હમ કવાજી.
હા, બોલો.
પેલું મહેમાન આયા હતા ને?
હવે મહેમાન આયા હતા ને?
તે શું થયું?
આયા હતા પણ કશી વાત કરી નહીં. ફોન કરી છે એવું કર્યું તો મેં ફોન કર્યો, પણ એમને નાનો ફોન કર્યો છે. મને એવું લાગે કે કોકે ફોહ મારી છે, પણ જે દિવસ એ ફોહ મારનારો મારી હાથમાં આવી જાય ને તો ગોમના ચકલામાં લઈ જઈને ધડી નાખો છે એને.
આ જોણી તો નથી જાને, નહીં જોણી જાને. કવાજી, વાંધો નહીં, એ તો હગું તો બધાયનું થવાનું અને આ હગું કરાવવાનું તો આપણે બધાયનું સારું કહેવાય. આપણે જો કોઈનું તોડાવવું.
ના, પણ કોક છે એવો ગોમની અંદર જેને મારા છોકરાનું હગું ના કેવડાયું છે. બાકી કિધર તો મહેમાન કહીને ગયા હતા કે હગું તમારા છોકરાનું પાકું જ છે એમ. તો ગોમમાં એવો ચિયો મોણા હે, મને એક વાર મળી જાય ને તેટલો એના દહેડીને એટલો ભમાઈ નાખો છે ને તો એની વાત જ અલગ છે. તો એના લીધે કોઈ ગોમમાં બીજું કોઈ હગું ના તોડાવે.
એ તો સારું હોધવો તો પડે જ આપણે. આ કાળું તમે મારા છોકરા નહીં તોડાવે, એમાં તો આપણે ગામમાં હોધો જ.
એ હોધવો જ છે એને.
તોડાવનારા બહાર ના પડવું જોઈએ ત્યાં. હા કવાજી, વાંધો નહીં, એ તો હગું તો બધાયનું થવાનું હે. જોયું, આપણું નામ ના આવવું જોઈએ. હમણાં આખું ચેવો પરિણામ એ તો જોઈએ હે છે તમ.
તમનું કવાજી આવો, બેહો, વાત કહું.
હા, બોલો. બોલો.
તમને તમારા છોકરાને જોવા આવ્યા હતા?
જોવા આયા હતા પણ ફોન આવ્યો હોય પણ કશું ના કીધું છે બધું.
એ તમારું હગું તોડાવનારને હું જાણું છું.
કોણ હે એવું આપણા ગામમાં?
એનું નામ છે ઢોલુજી.
બોલું છું એમ ના, તો કાલે તો મને મળ્યા તારે મને એવું કહેતા હતા કે કવાજી, તમારા છોકરા હગું તોડાવ્યું કોને સારું કે આપણે બધાનું સારું કરીએ, આપણે કોઈનું ખોટું કર્યું નહીં. અને મારા ઘેર રબેકો અમુક વાર ચાટી જાય છે આઈ આઈ તાનો, અને મારા છોકરાનું જ ભૂંડું કરાયું એમને. એટલે હું તો એમના ઘેર જાઉં, ઓટો મારતો જાઉં.
હા હા, જતા આવો.
કવાજી.
હા, બોલો કવાજી, શું કામ?
એ વાત મળી કે તમે મારા છોકરા હગું તોડાવ્યું એમ?
ના, આપણે તોડાવતા હું તોડાવ તમને કહું જ છું લેવા.
ત્યાં કહેનારાએ ગામમાં કીધું મને કે જે દિવસ મારા ઘેરથી મહેમાન નીકળે એ દિવસે તમે અહીંયા આગળ જોડે ઉભા હતા અને તમે હગો અધર રોકીને ઉભું કર્યું હોય.
એવું? અરે બનાના કેટલાય હોય.
ના વડાનારાને હકીકત વાત છે, જુનારાએ જોયા હોય ને તમને?
ના ના ભાઈ, આપણે કોઈ બધાનું સારું જ કરીએ, ગામના પોહો આપણું.
અરે એમને મને કીધું હા કે વાતો કરતા કે ચીવરી થઈ ગયો હગું કરી રહે એમ.
હવે ભાઈ આપણે કહ્યું નહીં, કેનારા તો કેટલા હશે, આપણે તો બધાનું સારું વિચારીએ.
અત્યારે તમે તો કદી ગામમાં કોઈનું સારું કર્યું હોત કરવાના હો મારું.
તમે ચો વિચાર્યું હે?
હા, ઓ તમે તમનું લાવો હું જોઈ લો હું.
અલ્યા મારે તો દાડાનો 17 માગો આવે હે, પણ અમારો છોકરો જેનો પડે, બાકી તો વરઘોડો કાઢું લ્યા.
એટલે તમે ચમનું લાવો જોઈ લો, જેમે મારું તોડાયું હોય ને એવું અમે તમને તમારું તોડાવીશું.
એટલે તોડાવજો, જો તો જેટલો માગવા દ્યો ને તો પૂહો છોકરાને તો જો હેડો ચેવો પૈણાવો હું જો.
આ જોઈ લેજો તમે તમારે ત્યાં ચમનું પડાઈ લાવો હો, ઘોડા ઉપર બેહાડો ગધેડા ઉપર જોઈ લઈશું અમે.
અહીંયા જા, અમે તોડાઈ જે થાય કહીએ છે. જા જો આપણો છોકરો પૈણા.
હા.
હા, કોણ આવ્યો? હા, આવો તા, આવો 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 આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય બાબા.
હા, રામ રામ. બહુ દાડા આયા હો. આવો, બેહો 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 ને.
હા, બોલો બોલો. હા, બોલો બોલો, શું ચાલે?
હા, બોલો. બસ શાંતિ. આ ખેતી વગર પાણી બધું લઈ રહ્યા છીએ.
હા હા
હવે શાંતિ બેઠા છીએ. આ નવા ખેતરની આયોજનની વાત જોઈ રહ્યા છીએ. હવે ઘઉં મૂકવા છે, ચીકુડી નાખવી છે, તમાકુ કરવી છે, એવું બધું રાખવું છે ખેતીમાં.
હા,
બોલો.
આપડે પેલું હગું જોવા ગયા હતા એ શું કરવું?
હવે સારું પેલા ભાઈ કહ્યું તું એવું, અને શું અધુરામ પૂરું પાકા સારું. મને હવે એવું લાગે કે ડખો બેઠો એવું લાગે, મને વાત મળી હતી
હા, એ બે બે ભાઈ વડ્યા.
એવું.
હા, બે ભાઈ વડ્યા.
બરાબર ભાઈ, એવું તો આપણે એવું રાખો ને, ગામમાં એવું કરવું જ નહીં. આપણે કંઈક હોય બીજે કંઈક જોજો જો, બરાબર.
હા હા
હવે હારું હારું એ ગામમાં કરીને કોઈ હરજ નહીં, બરાબર.
હા,
હવે ખોટું આપણે હારું હું જ થાય અને આપણે કઈ ખોટું હારું છોડીને નાખવાની, કાલ ઉઠીને હોવા તો હોવા થાય, એના કરતા આપણે ગામમાં કરવું નહીં, બરાબર.
નહીં. હા
એટલે આપણે આપણી મેચા બીજે કંઈક કોમ હોય તો જોજો, તો કરીશું, બરાબર.
હા હા, ચલો મિત્રો, જય.
હા કાકા, હા, જય માતાજી. હેલો. હા હા, બેવું નહીં, ચા બા બનાવો.
ના બસ, મારે કોમ. હા, અરે મારે કોમ.
હે, એટલે ચા તો પીતા જાઓ એવું.
હા, મારે તમારે જેમ ખેતીનું જ કામ.
હા હા, જાઓ તો. હા, જય માતાજી. હા હા, જાઓ હેલો.
હા હા.
હા હા, આવજો.